નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
બાપુરાજની દેરી પાસે આવેલ મોમાઈ માતાના મઢની અંદર છેલ્લા બાર વર્ષથી મઢના સ્થાપના દિવસ નિમિત્તે યોજવામાં આવેલ નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. લખતરિયા પરિવાર દ્વારા મોમાઈ માતાના અ, પાટોત્સવ નિમિત્તે હોમાત્મક નવચંડી આયોગનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યાની અંદર ગોઠીઓ ઉપસ્થિત રહ્યા.
માત કી જય, યજ્ઞ નારાયણ ભગવાન કી જય. તમારે જવાનું ત્યાં પાણી ડોલ ને એવું ભરતા.
ઢોલ ક્યાં? ઈ આખી છાણા આમાં આમાં અહીંયા આમથી તો જવું ને.
અહીંયા જવાય એવું છે?
હા.
હા, નહીં જવાય એવું.
પિતોષે નગનાયસે હરિહરાદિવિરાપ્ત વ્યારા.
સર્વાશ્રયાખિલમિદં જગદં સબોધા ભવ્યાકૃતા હિ પરમા પ્રકૃતે સ્વમાધ્યા.
યસ્યા સમસ્ત સુરતા સમુદીરણેન ધ્રુપદે પ્રયાન્તિ સકલે સમુખેષુ દેવી.
યત્ર યદ્ ભગવતે ભવભાવનાય વાતા ચ સર્વ જગતાં પરમાત્રિહંત્રે.
વેદાસि દેવી વિદિતા કિલ શાસ્ત્રસાર દુર્ગાસि દુર્ગ ભવસાગરણોરસંગા.
શ્રીકૈટભારિહૃદયે કૃતા દિવાસા ગૌરી ત્વમેવ શશિમૌલિકૃતા પ્રતિષ્ઠા.
સત્સહાલમમलं પરિપૂર્ણચંદ્ર બિંબાનુકાર કનકોતમકાન્તિકન્ત.
અતિ અદ્ભુतं પ્રાતમાતરમુમોચ મહિષાસ્ય તદેવ ચેત્રં કેજર્વ્યતે હિ કુપિતાन्तકદર્શનેન.
દેવી પ્રસીદ પરમા ભવતે ભવાય સદયો વિનાશવતી વિકોપવતે કુલાની.
યદા ત્વમેતદધુનેવ યદાસ્તમેતાન્યેતમન્દિરં સુવિપુलं મહિષાસુરસ્ય.
તે સંમતા જનપદેષુ ધનાની તેષા તેષા યજન્તુ ધર્મવર્ગા.